જય મેલડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી Sanju Meldi official YouTube channel ઉપર. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે અપયો એટલે શું, અપયો કોને કહેવાય. તો મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો, તો જ તમને ખબર પડશે કે અપયો એટલે શું, અપયો કોને કહેવાય. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અપયો એટલે શું? અપયો એટલે કોઈ પણ દેવી શક્તિ હોય, તમે જેને માનતા હોય એવી દેવી શક્તિને તમે કોઈ કામ ભળાવેલું હોય, જણાવેલું હોય કે હે માં, મારું આટલું આ વસ્તુ આ વ્યક્તિએ એક આ માણસે લીધેલું છે, જ્યાં સુધી મારો આ ન્યાય પાછો ન લાવે ત્યાં સુધી માં હું એના ઘરનું પાણી નહીં પીવું કે એના ઘરનું કંઈ ખાવાનું નહીં ખાવું, બોલીશ નહીં, ચલાવીશ નહીં, એના જોડે કોઈ વ્યવહાર વર્તન હું કરીશ નહીં. અને મિત્રો, તમે અપયો લીધેલા વ્યક્તિ જોડે બોલી જાઓ એટલે અપયો તૂટે છે અને આપણા જ કુળદેવી માતાજીનું દુઃખ આપણા જ ઘરમાં આવે છે. આપણી કુળદેવી માતાજી આપણાથી એતરાજ થાય છે અને આપણા ઘરમાં મોટા વિઘ્ન આવે છે. મિત્રો, આવું ક્યારે બને છે કે પહેલાં તમારા સારા સંબંધો હોય, એમાં તમારે લેવડ દેવડ થતી હોય, સારું તમારો વ્યવહાર વર્તન અને રહેણી કહેણી સારી હોય અને એમાંથી કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવે અને એમાંથી તમારે અપયો લેવાની જરૂર પડે. આમ સારા હોય, ઝઘડો ન હોય, કંકાસ ન હોય, વેરઝેર ન હોય, પણ એક સારી રહેણી કહેણી અને સારી રીતે વ્યવહાર કરેલ હોય અને તમે સારી રીતે જીવન જીવતા હોય, પણ કોઈ કારણોસર કોઈ એવું કારણ આવી જાય અને એમાં તમે તમારા જીવનમાં કોઈ વસ્તુ, વ્યક્તિ, વ્યવહાર સચવાય ન કે કોઈ લઈ લે કે કોઈ પડાવી લે કે તમારી જોડે છેતરપિંડી કરે કે તમને જાણે અજાણે પણ નુકસાન પહોંચાડે, એટલે તમે શું રૂપિયા ટકે પાવર ન હોય, પણ જે તમારો પાવર હોય, જે તમારી શક્તિ હોય, એ જે તમારી દેવી શક્તિને તમે માનતા હોય એ જ મા દેવી શક્તિ તમને ન્યાય અને વહીવટ મેળવી આપે છે. એવી જ રીતે જો તમારું ક્યારેય પણ કોઈએ નુકસાન પહોંચાડેલું હોય તો તમે તમારા દેવી દેવતાને ભળાવતા હોય છે, જણાવતા હોય છે કે માં, આ વ્યક્તિએ મારું આટલું લઈ લીધું છે, મને છેતરપિંડી કરી છે, મારા જોડે આ બધું નુકસાન કરેલ છે, તો માં તું મને એનો ન્યાય લઈ અપાવજે, મને ભરપાઈ કરી આપજે. પણ જો તમારો વહીવટ સાચો હોય, તમારો ન્યાય સાચો હોય, તમારો જણાવેલો ભાવ સાચો હોય તો તમારા અંતરના આંતરડાનો જે દેવ છે તે ઓટોમેટિક મા ભગવતીને જગાડે છે અને તમારો ન્યાય ચોક્કસપણે આજ નહીં તો કાલ પાછો મેળવી આપે છે. પણ આવું ક્યારે બને છે મિત્રો? અપયો તમે લ્યો, અપયો લેવી એ શ્રદ્ધા છે, સાચી શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા તમને મા ભગવતીને જગાડીને તમારો ન્યાય મેળવી આપે છે. તમે કોઈ સામેવાળા વ્યક્તિને હરાવી ન શકો તો તમારું જે બાવળાનું બળ છે એ મા કુળદેવી મા ભગવતી છે, પરમ કૃપાળુ પરમાત્મા છે. કહેવાય છે ને કે જેનું કોઈ ના હોય એનું ભગવાન હોય છે. એટલા માટે આપણે એવો વિશ્વાસ રાખીએ કે આપણું જે ઢળી જાય, પડી જાય, કોઈ છેતરપિંડી કરે, ગમે ત્યાં આપણને નુકસાન પહોંચાડે એવા વ્યક્તિ જોડે સામા પગ નહીં ભીડવાના, એને હાથ જોડી લેવાના અને ત્યાંથી આપણા ઘરે આવી જવાનું. જે કરશે એ ઈશ્વર કરશે, જે કરશે એ મા ભગવતી કુળદેવી કરશે. આવો વિશ્વાસ તમે ભગવાન માતાજી પર છોડી દો તો તમારે કોઈના પગ પકડવાની જરૂર ના પડે. પણ મિત્રો, મારું એટલું કહેવાનું થાય છે કે અપયો લેવાથી ન્યાય મળે, પણ અપયા લેવાથી આપણા જે વ્યવહાર વર્તનમાં, રીત રિવાજમાં કેટલો બધો ફરક પડી જાય છે, લગભગ તમને ખ્યાલ નહીં હોય. અપયો લેવો આપણે ના બોલતા હોય પણ આપણા બાળકો કદાચ બહાર જઈને હળતા મળતા હોય તો નુકસાન આપણને થાય. આપણા પરિવાર, આપણા ભાઈ, આપણા કોઈ પણ વ્યક્તિ તમે અપયો લીધો હોય, એક બીજા બોલતા ન હોય, પણ ઘણો સમય થાય એટલે બાળકો હોય, કોઈ સાથે રમતા હોય, કોઈ દિવસ કદાચ બહાર ફરવા જતા રહ્યા હોય, ત્યાં આગળ તમે હરીફરી ગયા હોય, કોઈ જમવાનું કે પાણી પી લીધું હોય, રામ રામ કર્યા હોય, તો પછી તમને નુકસાન પહોંચે છે. પછી માતાજી ન્યાય ક્યાંથી લાવે? આવું બધું હોય છે મિત્રો. આવી બધી માન્યતાઓ હોય છે. લગભગ અપયા લેવાથી લાભ પણ થાય છે, અપયો લેવાથી નુકસાન પણ થાય છે. એના જવાબદાર માણસ જ પોતે જ હોય છે. એવામાં કોઈ દેવી શક્તિ કામ કરે કે ન કરે એનો કોઈ દોષ કાઢવો નહીં. પણ જેણે જેણે શક્તિ ઉપર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે, કોઈ દેવી શક્તિ ઉપર એનો દ્રઢ વિશ્વાસ મૂકી દીધો હોય, અંધશ્રદ્ધા કહેવાય. અંધશ્રદ્ધાનો અર્થ એ થાય છે કે તમે જે દેવી શક્તિને માનો છો એના ઉપર તમે આંધળો વિશ્વાસ મૂકી દો છો કે માં તું જે કરે એ ખરું, મારે તોય તું અને માં જીવાડે તોય તું, એવો વિશ્વાસ તમે જેના પર મૂકો છો એને આંધળો વિશ્વાસ કહે છે. એટલે એ દેવી શક્તિ જાગૃત થાય તો તમારા દરેક કામ પૂર્ણ થાય છે. એટલા માટે તમે સાચી શ્રદ્ધાથી ભક્તિ કરો, માની સેવા પૂજા કરો, સાચા હૃદયથી માને ભજન કરો અને બની શકે તો કોઈ ગરીબને મદદ કરજો, ધર્મ કરજો, દાન કરજો. આ જ જીવનમાં તરવાનો એક માર્ગ છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી તમારા કુળદેવી માનું નામ લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો Sanju Meldi Official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરી મળીશું હવે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં.